ચૈતર વસાવાને લઈ સુખરામ રાઠવાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે ચૈતર વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલા દિવસે સોનું થઈને બહાર આવશે. પ્રજા તેમની સાથે વ્યક્તિગત અને પાર્ટીને લઈ તેમની તરફ વળી રહે છે. ભાજપ તેને પાર્ટીમાં લઈ જવાના પ્રયાસ કરી રહી છે. ચૈતર વસાવા આમ આદમી માણસ છે, લોકોના દુઃખ સમજનાર માણસ છે. ચૈતરભાઈએ જે કર્યું તે નોર્મલ હતું. તેમણે જામીન મળવા જોઈએ, તે નથી મળ્યા. દેવાયત ખવડને એક જ દિવસમાં જામીન મળી ગયા તેવું નિવેદન આપ્યું છે.
લઈ જઈને ચૈતરભાઈ વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપીને બહાર નીકળશે એમ કહી શકાય. પ્રજા દિન પ્રતિદિન આદિવાસી સમાજ એની સાથે વ્યક્તિગત રીતે અને પાર્ટીની દ્રષ્ટિએ પણ એને એની તરફ વળે છે. મને લાગે છે કે ભાજપ ચૈતરભાઈને ફોસલાવવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈક બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈને આ કેસ પડતો મૂકી એવું હોઈ શકે. પણ ચૈતરભાઈ એક આમ આદમી માણસ છે, લોકોનું દુઃખ સમજનારા માણસ છે અને એણે જે કૃત્ય કર્યું છે એ નોર્મલ હતું અને એ નોર્મલ કૃત્યમાં એને જામીન મળી જવા જોતા હતા, નથી મળ્યા. પેલા ખાબડને, દેવાયત ખાવડને જામીન મળી ગયા એક જ દિવસમાં. તો આનો ગુનો શું એવો હતો કે એને એને ના મળે? હું સામાજિક રીતે ચૈતરભાઈની સાથે છું. અમે એક બે દિવસમાં એ વિસ્તારોમાં ફરી પાછા જવાના છે અને આ પ્રશ્ન ત્યાં ચર્ચા થવાનો અને ત્યાં જનમેદનીની અંદર પણ કદાચ ચર્ચા થાય તો અમે ચૈતરભાઈને ટેકો આપવાના.